SURAT ના વેસુ વીઆઈપી રોડ પર ફરી એકવાર માલેતુજાર યુવકોની બેફામ ડ્રાઇવિંગ સામે આવી છે. બીઈ સિક્સ અને બીએમડબલ્યુ કારોએ આશરે એકસો પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રેસ લગાવતા સ્વિફ્ટ કાર સાથે ભયાનક અકસ્માત સર્જ્યો. અકસ્માત એટલો ગંભીર હતો કે બીઈ સિક્સ અને બીએમડબલ્યુ બંને કારના એરબેગ ખુલી ગયા, જ્યારે મનપાના ત્રણ લાઇટ પોલ ઉખડી ગયા. ઘટનામાં સ્વિફ્ટ કારમાં બેઠેલી મહિલાને માથે અને શરીરે ગંભીર ઇજા પહોંચતા તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. POLICE સૂત્રોના જણાવ્યા મુજબ બીઈ સિક્સ નંબરની કાર અતિ ઝડપે દોડી રહી હતી. તેજ ગતિના કારણે ચાલકે સ્ટીયરિંગ પરથી નિયંત્રણ ગુમાવ્યું અને બીએમડબલ્યુ તથા મારુતિ સ્વિફ્ટ સાથે ટક્કર થઈ. અકસ્માતની ઝપેટમાં રસ્તાની સાઇડ પરના ત્રણ લાઇટ પોલ પણ ધરાશાયી થયા. અકસ્માત બાદ વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ આ વિસ્તારમાં ફૂલ સ્પીડમાં વાહન ચલાવવું જાણે સામાન્ય બાબત બની ગઈ છે, જેના કારણે આવા અકસ્માતો વધતા જઈ રહ્યા છે. પોલીસે મુખ્ય કાર ચાલકને અટકાયત કરી કાર સાથે POLICE સ્ટેશન લઈ જઈ પૂછપરછ શરૂ કરી છે. હાલ પોલીસે અકસ્માતનો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તમામ ઇજાગ્રસ્તોની હાલત હાલ સ્થિર હોવાનું જાણવા મળ્યું છે.
અ, ગઈકાલે રાત્રિના આશરે એક વાગે વેસુ POLICE સ્ટેશનના વીઆઈપી રોડ ફાયર સ્ટેશન પાસે એક અકસ્માત થયેલો અ, સ્વિફ્ટ ડિઝાયરનો, જેમાં અ, રીતેશ પદમચંદ જૈન, અ, જેઓ અરિહંત પાર્ક પર્વત પાટિયા ખાતે રહે છે, તેઓ તેમના મિત્રના ઘરે ફેમિલી સાથે એમની સ્વિફ્ટ ડિઝાયર ગાડી લઈને ગયેલા અ, અને રાત્રે એક વાગે આશરે પરત આવતા હતા ત્યારે વીઆઈપી રોડ ફાયર સ્ટેશન ત્રણ રસ્તા પાસે એમની ગાડીને પાછળથી બે ગાડીઓએ એક્સિડન્ટ કરેલો, જેમાં એક ગાડી હતી એ અ, મહિન્દ્રા કંપનીની ઇલેક્ટ્રિક કાર, જેનો રજિસ્ટ્રેશન નંબર હતો જીજે ઝીરો ફાઇવ જેટી છાસઠ સડસઠ, અને બીજી એક બીએમડબલ્યુ કાર હતી જેનો રજિસ્ટ્રેશન નંબર હતો જીજે ઝીરો ફાઇવ જેટી સત્તર અઢાર. આ બંને ગાડીઓ વડે એક્સિડન્ટ થયેલાનું અ, જણાવતા હોય તેમની અ, ફરિયાદ લેવામાં આવેલી છે. અને એમાં જે આ અ, રીતેશભાઈ છે, એમના વાઈફ છે યશાબેન, એમને મૂઢમાર વાગેલો છે અને એમના બાળકને ઈજા થઈ નથી. અ, ફરિયાદ દાખલ થઈ ગઈ છે અને ઇન્વેસ્ટિગેશન અમારું ચાલુ છે. અ, દરમિયાન જે આ સિક્સ સી ઇલેક્ટ્રિક ગાડી હતી એનો અ, ચાલક હતો મંથન મંથન ભૂપતભાઈ પટેલ નો નશાકારક હાલતમાં મળી આવતા એની રાત્રે એકસો પંચ્યાસી કરી અને વિધિવત ધરપકડ કરવામાં આવી છે. અને જે બીએમડબલ્યુ કાર ચલાવતો હતો એ ઝલક હીરાભાઈ આહિર, જે હજુ સુધી અ, પોલીસમાં પકડમાં નથી આવ્યો, એની સાથે જે ગાડીમાં બેઠેલો હતો એ ઋષિ સંજીવ પટેલ, એ અત્યારે અમારી કસ્ટડીમાં છે.
સર, સીસીટીવીમાં દેખાય છે કેટલી સ્પીડ છે? શું આ લોકો રેસિંગ લગાવી રહ્યા હતા?
એ બાબતે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, પણ સીસીટીવી ફૂટેજમાં બંને ગાડીઓ બીએમડબલ્યુ અને મહિન્દ્રા ઇલેક્ટ્રિક વ્હીકલ બંનેની સ્પીડ વધારે હતી. ડિઝાયર હતી એ એકદમ નોર્મલ વેમાં જતી હતી.
સાહેબ, આ બધા પરિચિત છે બીએમડબલ્યુ અને બી સિક્સના કારના?
હા, બંને વરાછા બાજુના છે અને બંને એકબીજાને પરિચિત છે.
સાહેબ, કશે કશે દારૂ પીને આવ્યા હતા?
સર બન
ક્યાં દારૂ પીધો હતો એ લોકો, કે પાર્ટી હતી, શું હતું?
એ બાબતે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અમારું.
સર, આરોપીઓ ક્યાં ગયા હતા, ક્યાંથી આવી રહ્યા હતા?
એ ડુમસ બાજુ ગયેલા હતા અને ત્યાંથી પરત આવતા હતા.
સર, બંને ગાડીમાં કેટલા લોકો હતા અત્યારે પ્રાથમિક જાણ?
બંને ગાડીમાં મહિન્દ્રામાં પણ બે લોકો હતા ઇલેક્ટ્રિક કારમાં અને બીએમડબલ્યુમાં પણ બે લોકો હતા.
કોઈ વિદેશી નાગરિક પણ હતો સર?
એ અમારી તપાસમાં હજુ ખુલ્યું નથી કંઈ.
સાહેબ, આ લોકો દારૂ ક્યાંથી લાવ્યા? દારૂની બોટલ કઈ જપ્ત કરવામાં આવી છે ખરી?
એક દારૂની બોટલ મળી આવી છે, જે સિક્સ ઇલેક્ટ્રિક કાર છે એમાંથી મળી આવી છે અને એ બાબતે તપાસ ચાલુ છે.
સાહેબ, કઈ પ્રાથમિક તપાસમાં જાણવા હોય કે દારૂની બોટલ તેઓ અમેરિકાથી લાવ્યા તેઓ વિદેશી નાગરિક પાસેથી?
એ તપાસ ચાલુ છે.